ગુજરાતના gandhinagar સ્થિત cyber સેન્ટર ઓફ એક્સલન્સે એક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરના cyber ક્રાઇમ સિન્ડિકેટનો મોટો ભાંડો ફોડ્યો છે, જેમાં કરોડો રૂપિયાની છેતરપિંડી થઈ હતી. તેમાં બેંકના અધિકારીની સીધી સંડોવણી બહાર આવી હતી. દુબઈ ચાઇનીઝ cyber ગેંગ દ્વારા દેશભરમાં વિવિધ રાજ્યોમાં કરવામાં આવેલી રૂપિયા 719 કરોડથી વધુની cyber ઠગાઈનો પર્દાફાશ થયો હતો. Cyber સેન્ટર ઓફ એક્સલન્સ gandhinagarની ટીમે ઇન્ડસઇન્ડ બેંકને ભાવનગર બ્રાન્ચ પર દરોડા પાડી આ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. આ કેસમાં બેંકની જ એક બ્રાન્ચમાંથી 110 મ્યુલ એકાઉન્ટ ખોલાયા હોવાનું બહાર આવ્યું હતું. તેમાંથી 87 એકાઉન્ટ સીધા 147 cyber ફ્રોડ કેસો સાથે જોડાયેલા હતા. તો આ એકાઉન્ટોમાંના નાણાકીય 130 અલગ પે ખાતાઓમાંથી મોકલાયા હતા, જેની ફરિયાદ રકમ રૂપિયા 719 કરોડથી વધુ થવા જાય છે. કૌભાંડમાં 30થી વધુ ક્રિપ્ટો વોલેટનો ઉપયોગ પણ થયો હતો. તો cyber સેલે આ મામલે બેંકના બ્રાન્ચ મેનેજર ભૂમિકા જગદીશભાઈ લશ્કરી સહિત કુલ 4 આરોપીઓને પકડી પાડ્યા હતા. તો ભૂમિકા લશ્કરી પર મ્યુઅલ એકાઉન્ટ ખોલવામાં સીધી મદદ કરવાનો આરોપ હતો. તો સાહિલ સાધ મેનેજરના સાથી તરીકે મીડિયેટરની ભૂમિકા ભજવતો હતો. તો ભાર્ગવ પંડ્યા રોકડ અને ક્રિપ્ટો દ્વારા નાણાં દુબઈ મોકલવામાં મદદ કરતો હતો અને મહિપાલસિંહ ગોહિલે મ્યુલ ખાતામાં પૂરા પાડતો અને રોકડ એકઠી કરતો હતો. તો બેંક અધિકારીઓની સંડોવણી ધરાવતું આ રાષ્ટ્રીય સ્તરનું કૌભાંડ સાબિત કરે છે અને cyber ગેંગ્સ અને બેન્કિંગ સિસ્ટમનો ઉપયોગ કરી રહી છે. તો 700 કરોડથી વધુની આ ઠગાઈમાં હજી પણ વધુ આરોપીઓ સામેલ છે કે કેમ તે અંગે cyber સેલે વધુ તપાસ હાથ ધરી છે.
આજે ભાવનગરના એકાઉન્ટ છે એ ઇન્ડસ ઇન્ડ બેંકમાં ઓપન કરવામાં આવેલા હતા, જેમાં જે તપાસ દરમિયાન બ્રાન્ચ મેનેજર છે એમનો પણ રોલ સામે આવેલ હતો. જે આધારે જે બ્રાન્ચ મેનેજર છે ભૂમિકા જગદીશભાઈ લશ્કરી, તેમની સાથે એમના જે હસબન્ડ છે સાહિલ સંજયકુમાર સાધ અને અન્ય જે બે આરોપીઓ આ cyber ફ્રોડમાં સંકળાયેલા હતા, ભાર્ગવ જનકભાઈ પંડ્યા અને મહિપાલસિંહ વીરભદ્રસિંહ ગોહિલ, આ ચારેયની આજે ધરપકડ કરવામાં આવેલી છે. ચારેય જે આરોપીઓ છે એનો રોલ છે એ અલગ અલગ હતો. બ્રાન્ચના મેનેજર તરીકે એમની જવાબદારી હોય છે કે જે પણ બેંક એકાઉન્ટ ઓપન થાય છે તે કાયદેસરની પ્રક્રિયા કેવાયસી આધારિત થાય અને એનો કોઈ દુરુપયોગ ના થાય એ જોવાની જવાબદારી એની હોય છે. તે આ cyber ફ્રોડ માટે બેંક એકાઉન્ટ ઓપન કરવામાં આવતા હતા એ જાણવા છતાં બ્રાન્ચ મેનેજર દ્વારા એને ઓપન કરવામાં આવ્યા છે. એમના પતિ છે એમનો પણ આજે ફ્રોડસ્ટર્સ જે અન્ય આરોપીઓ છે એમની અને બ્રાન્ચ મેનેજર ની વચ્ચે મીડિયેટર તરીકેનો રોલ હતો. સાથે જે ભાર્ગવ છે એનું કામ કેશમાં પૈસા ઉપાડવાનું અને યુએસડીટીથી એને ટ્રાન્સફર કરવાનું હતું. મહિપાલસિંહ વીરભદ્રસિંહ છે એ પણ જે બેંક એકાઉન્ટ જે હતા એ પૂરા પાડવામાં એમનો આ બીજા 10 આરોપીઓ સાથે એમનો રોલ હતો.